બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે તો નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા અનુરોધ કરાયો. છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના ડુંગરવાંટ ગામ પાસે આવેલા જીવાદોરી સમાન સુખી ડેમમાં ઉપરવાસમાં થયેલા અતિભારે વરસાદના કારણે સુખી ડેમ હાઈ એલર્ટ પર હોવાથી સુખી ડેમની કુલ સંગ્રહ ક્ષમતા છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ડેમ ભરાયો હોય બપોરના એક કલાકે પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે તેવી સત્તાવાર જાહેરાત તંત્રએ કરતા નીચાણવાળા ગામના લોકોને સાવચેત રહેવા સરકારી તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાનો સુખી ડેમ તેમની કુલ સંગ્રહ ક્ષમતા છ્યાસી પોઈન્ટ એકાવન ટકા ભરાઈ જતા હાઈ એલર્ટ પર છે, જેને ધ્યાનમાં લઈ નીચાણવાળા વિસ્તારમાં આવતા મોટી બેજ, ખાંડિયા, અમાદર, હુડ, ડુંગ, વદેસિયા, મોટી રાસલી, સિથોલ, ડુંગરવાંટ, કોલિયારી, લોઢણ, ગંભીરપુરા, ઘૂંટણવડ, પાલિયા, સજોડ અને સિહોદ ગામના લોકોને સાવચેત રહેવા તંત્ર દ્વારા તેમજ સામાજિક કાર્યકર શેખર રાઠવા દ્વારા અનુરોધ કરવામાં આવ્યો.
છોટાઉદેપુર જિલ્લાનું આ સુખી જળાશય અવિરત વરસાદના કારણે હાલ નદીમાં પાણી છોડવામાં આવનાર હોય, જે માહિતી સત્તાવાર અધિકારીઓ સાથેથી મળેલી હોય એના અનુસંધાને આ વિસ્તારમાં છોટાઉદેપુર તાલુકાનું કીકાવાડા, પાવીજેતપુર તાલુકાના ઘૂંટણવડ, સજોડ, પાલિયા, ખોંડિયા માદર, નાની રાસલી, મોટી રાસલી, સામે કાંઠે સિહોદ, સિથોલ, સુસ્કાલ, કોલિયારી, હુડ, વદેશિયા જેવા નદીના પટ પર જતા આવતા પશુપાલકો તેમજ અન્ય આ ગામથી બીજા ગામને જતા આવતા મારા તમામ હિત ઈચ્છુકોને વિનંતી કે હાલ સુખી ડેમમાં સત્તાવાર માહિતીઓના આધારે પાણી છોડવામાં આવનાર છે, જેથી કોઈ હોનારત ન સર્જાય, કોઈ અકસ્માત ન સર્જાય. તો વહીવટી તંત્રએ આપણે આપેલા આપણને જે નિયમો છે એ બધા આપણે અનુસરીએ અને વહીવટી તંત્રને સાથે રહીને એના નિયમોનું પાલન કરીએ. અસ્તુ. શેખર રાઠવા.
અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.